હેલો એવરીવન, જય માતાજી, જય શ્રી કૃષ્ણ and welcome back to our new vlog. કેમ છો બધા? I hope તમે બધા મજામાં જ હશો. અને અત્યારે છીએ અમે બધા રિક્ષામાં, કેમ કે અમે બધા જાય છીએ વાંકાનેર, ટ્રેનમાં જાય છીએ અમે, એટલે રિક્ષામાં બેસીને રેલવે સ્ટેશને જવું પડે.
રિક્ષામાં.
તો અમે ફર્સ્ટ ટાઈમ બે છોકરાઓને લઈને જાય છીએ ટ્રેનમાં, એટલે વાંકાનેર જાય છીએ મારા ફઈના ઘરે, મારા પપ્પાના કાકાની દીકરી થાય દિશુના એના ઘરે. કા દિશુ? એટલે આટો મારતા આવી અને દિશુ વેકેશન કરવા આવી હતી તો એને મૂકતા આવી અને છોકરાઓને બેયને ટ્રેનમાં બેસાઈ જાય, કેમ કે વાંકાનેરથી મોરબીનો ડેમો ચાલુ હોય એટલે બે છોકરાઓને ટ્રેનમાં બેસાઈ જાય. આમ તો અમે ટ્રેનમાં ક્યાંય ન જાય કાંઈ ના, એટલે હા, એટલે છોકરાઓને મજા આવે અને એન્જોય કરે.
ગાડી લઈને બસમાં
તો ચાલો બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. જોવો અમારે નક્ષિતભાઈ તો એન્જોય કરે છે ફૂલ, એને રિક્ષામાં બહુ મજા આવે.
મજા આવે.
એ તો જો પકડીને બેઠો હે નનુ. અને વિયાન જો ઈ ભાઈ બાજા બાજી પૂજા પકડજે હોય એને.
હોય તો
હિનાબેન, દિશુબેન ને રવિભાઈ આગળ.
પપ્પા
રવિના
બેઠો કે
નક્ષિતને બહુ મજા આવે, પણ અમે કોઈ દી રિક્ષામાં ન બેસી ને એટલે કા એને મજા આવે.
બહુ મજા આવે.
હાલો આપણે ટ્રેનમાં જ જવાનું છે નક્ષિત.
પાટા આપણે અહીંથી નીકળવાનું નથી.
હા
પિન્ટુ બાપાના રિક્ષામાં કેવી મજા આવે?
હા, પિન્ટુ બાપા રિક્ષામાં તું નક્ષિતભાઈ બેહો ને. નથી બેઠો ટ્રેનમાં? હાલો તો આજ બેહી જાજો હો.
એકવાર પિન્ટુ બાપાની રિક્ષામાં બેહીને બધા ગયા હતા આપણા માટે.
પાટા બનાવવાના છે ટ્રેનના.
કાકા મને પછી બેસું. મમ્મા, એકવાર ખબર હે પિન્ટુ બાપાના રિક્ષામાં બધા બેઠા બેહીન ગયા તા મોઢે.
હા હા હા
અને એક ભાઈ અને અનિલ બુવા નાગભાઈ એક જ.
હા. જો ગાઈસ, ફાઇનલી અમે પહોંચી ગયા છીએ રેલવે સ્ટેશને મોરબીના. આ છે મોરબીનું રેલવે સ્ટેશન. જો બહુ મસ્ત. પહેલાં તો હાવ જૂનવાણી હતું, કાંઈ કલર બલર કરેલો નહોતો, અને અત્યારે નવું બન્યું, બહુ ફાઇન થઈ ગયું છે. હજી આમથી શૂટિંગ કરી તો બહુ સરસ આવે. અને આ છે ગાર્ડન એરિયા ને રિનોવેશનનું થોડું ઘણું કામ હજી બાકી છે. અને નક્ષિતને બહુ મજા આવે આજ તો, નહીં? <laughs> નક્ષિતને બહુ મજા આવે. એ કે પોલીસ સ્ટેશને આવ્યા. એ પોલીસ સ્ટેશને ઓલા લઈ ગયા હતા ને એને સ્કૂલમાંથી, એટલે હાથે નહીં પકડવા દે. એ જો વિયાન ને રવિભાઈ આગળ વહી ગયા. નક્ષિત, બેસવું છે ને ટ્રેનમાં? બેવું હે. માલગાડી ઊભી છે. અને આ છે મોરબીનું રેલવે સ્ટેશન. કેટલા વાગ્યાનો હે? 10 વાગ્યાનો હશે. આ 10:30 વાગે આવ્યા હોત તો વહી ગયો હોત ને. 10:30નું કોણ કોક કહેતું હતું. વીવ આવશે હો હમણાં Train.
ફોન લાવતો રવિ મારે.
જો આમથી આવશે.
ઓપ્પો પેમ.
પોપ પોપ એમ વાગે હે.
આયુ આયુ.
જો આવ્યો, જો. ચલો.
હા, તો ઈ તો કહું.
જોઈ લે હાલ. વાંકાનેરથી આવી ગયો ડેમો, હવે જાશે પાછો વાંકાનેર. આગળ વયો ગયો આ તો.
બારીએ બેહવા હાટું બધા બાજુ, એક બાજુ રવિના બેઠી, એક બાજુ હિના બેઠી, એક બાજુ બેહી. અને પૂજાને નક્ષી, તમે જોવો તો એ બે તો બારીએ બેઠા છે. મજા આવે છોકરાઓ? મજા આવે હે? વિયન, કેવી મજા આવે વિયન? હે વિયન, કેવી મજા આવે? કેવી મજા આવે હે? હે પંખા, હે કે પંખા કઈ ચાલુ થાય? હમણાં આવશે ને Train એટલે હવા આવશે બહુ જ, પંખાની જરૂર નહીં પડે. ના આવે બારીએથી. વિહાનને ગરમી થવા માંડી લે. જો ડેમો ચાલુ થઈ ગયો ને નક્ષિતભાઈ જાવ નદી આવી. એ આમ બધું જોવાય નક્ષિત, જો નદી આવી.
એટલે તો Train માં બેહાય.
ધુમ્મસ એટલી છે કે નદીનું પાણી નથી દેખાતું.
પણ તારે એને બોલાવવાની જરૂર જ નથી. વિયુ, એ વિયુ,
વિયાન, એ વિયાન,
બાય બાય.
એ તો ટાટા બાય બાય કરે હે બધાય.
વધારે આવી.
વિયાન, અહીંયા જો બધાયને કેવા હિંચકા ખાય, હિંચકા.
કેમ થાસ નક્ષિત?
નક્ષિત કેમ થાય? એ નક્ષિત,
નક્ષિત કેમ થાય?
Train કેમ થાય હે? હિંચકા ખવડાવે કા નક્ષિત?
હા, એ ન પાડે. મજા આવી ને? પાછા આપણે
એ તો જો જવાબ નથી દેતા. એલી ગ્રાઉન્ડ આવ્યું, ક્રિકેટ ગ્રાઉન્ડ, એલી ગ્રાઉન્ડ. અને આ ડીમાર્ટ આવશે અહીંયા કા? બેયને મજા આવે છે, વિયાનને નક્ષિતને. વાંકાનેર જંકશન.
તો ગાઈસ, આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ વાંકાનેર જંકશનમાં અને હવે આપણે અહીંથી જવું પડશે રિક્ષામાં, કેમ કે હજી આપણે જવાનું છે જીનપરામાં. ફઈનું ઘર જીનપરામાં છે, તો આપણે રિક્ષા ગોતવી પડશે. શું વોશરૂમ જવું તો?
ઓલો પૂછી લે પાછો ક્યારે.
આમ હોય, અહીંયા ન હોય.
એ રહ્યો અહીંયા.
હા, હવે આ ડેમાના પેસેન્જર બધા કાં તો સુરેન્દ્રનગરના હોય અને કાં તો વાંકાનેરના હોય. ઓલા ભાઈ માં દીકરો તો ક્યાં ગયા? એ આમથી આવે હે જો, પૂજા ને નક્ષિત બે. બધા વાંકાનેર જંકશનમાં જો નાસ્તો કરવા માંડ્યા છે. ઉતરીને સીધા પફ સારા દેખાતા હતા તો બધા પફ ખાવા માંડ્યા. હા, બધાય દઈ દીધા. અને વિયાનને નાક્ષિતભાઈ સોડા ને વેફર ને જોવો, એ બધાય દઈ દીધા, ખાલી આના પડીકાના જ દેવાના.
મમ્મા, ક્યાં જઈને?
હમણાં આપણે જઈને ખાજે. ગરમ નથી.
મમ્મા, ક્યાં? મમ્મા, ક્યાં?
બોલ.
ખાઈ દેવો તારે.
તો ગાઈસ, ફાઇનલી અમે વાંકાનેર જંકશનમાં પહોંચી ગયા અને વાંકાનેર જંકશનથી બહાર નીકળી ગયા અને હવે રિક્ષા સ્ટેન્ડ ઉપર આવીને હવે અમારે ગોતવી પડશે રિક્ષા, કેમ કે જવાનું છે જીનપરામાં, તો અહીંથી થોડુંક દૂર થાય. વિયાન આમ સાઈડમાં રહે, એટલે જવા માટે રિક્ષામાં જવું પડશે બધાને. અને વિયાનને નાક્ષિતને બેયને બહુ મજા આવી ગઈ અને હા, ટ્રેનમાં બહુ એન્જોય કર્યું બધાએ. પહેલી વાર બે ભાઈ ટ્રેનમાં બેઠા હતા કાવીએ, પહેલી વાર બે ભાઈ ટ્રેનમાં બેઠા હતા એટલે બે ભાઈને મજા આવીને એક્સપિરિયન્સ સારો રહ્યો. કંઈ ટ્રાફિક હતું નહીં, ગળદી હતી નહીં જરાય, એટલે બેયને મજા આવી ટ્રેનમાં. અને આપણે જવાનું છે જીનપરામાં, તો હાલો બધા આગળ વહી ગયા છે અને હવે રિક્ષામાં જવાનું છે, તો પાછા ડાયરેક્ટ આપણે ફઈના ઘરે જઈને મળીએ.
આગળ હાલવા માંડ્યા ને અહીંયાથી આપણે રિક્ષામાં બેસી જશું. ગાઈસ, આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ ફઈના ઘરે.
કેરુની રાહ જો ઘડીક થઈને જોવા નીકળો, હજી જે રોટલો ઘડવા બેઠી. હારું હે ને આશા?
સારું છે ને? હા, રસોઈ બનાવવા માંડ્યા.
હા, હારું હો, આવો.
જો હસી ફઈ તો 12 વાગી ગયા પણ કા
હા, મેં તો રાહ જોઉં, મેં લાવ રાહ.
અમે 11 વાગ્યાના પહોંચી ગયા હતા, પણ આ રિક્ષામાં હા બે ફાટકો બંધ હતી.
રિક્ષા બંધ હોય કે ફાટકો બંધ હોય.
હા
તો મેં કીધું લાવો રાંધવા માંડો તે આવે ને તાર રંધાઈ જાય.
હા હા, યુવરાજ પણ સ્કૂલે ગયો લાગે.
ના, એ રજા હે, એરી અંદર હે.
હે દીસુ કે એ નહીં આવ્યો હોય હજી, 3 વાગે આવશે.
હા ને એને રજા હે જ. બે દિવસે રજા. તમારે અહીંથી મોડું થતું હશે ને?
યુવરાજભાઈ આર્યા છે.
ના, અહીંથી મોડું થાય.
રજા આજ છે ને રજા યુવરાજ?
અહીંયા ચેકિંગ આવ્યું.
ઠીક, ચાલો બધા બેસી ગયા. હે વિહાન, નક્ષિત ભાઈને મજા આવી તમને?
ટ્રેનમાં મજા આવી.
હે ભાઈને મજા આવી ટ્રેનમાં? હા, પેલી વાર ભાઈ બેઠા તો બેન મજા આવી. હા
ફૂલ Train આવતી હતી ને, આમ હિચકતી હતી ને, એટલે મજા આવતી હતી.
હા હા હા, હિંચકા ખવડાવતી હતી ને?
હા, હિંચકા ખવડાવતી હતી.
હે હારું હે ને મિયાન?
ઢીંચક ઢીંચક.
એ તો નક્ષિત તો જવાબ જ ન દે.
આ ઉપર પાણી એક બે ગ્લાસ હમણાં મેં પૂરી થઈ આવ્યા છે.
આપણે મોરબીમાં જ તમારે પાણી ન સારું આવતું એક જ હો પૂછીના, તમારે મોરબીમાં જ પાણી સારું નથી આવતું, અમારે ચોખ્ખું આવે. હાવ ફિલ્ટર છે, પી લો. તો ગાઈસ, બધા જમીન ફ્રી થઈ ગયા અને નક્ષિતભાઈ તો અમારે સૂઈ ગયા છે. જુઓ, નક્ષિત સૂઈ ગયો અહીંયા અને રવિ એ શું આરામમાં જાય છે હવે. કા રવિ આરામ કરશે, અમે બધા આવશું ત્યાં. અને અહીંયા જો બધા તૈયાર થઈ ગયા ને હવે અમે બધા જઈશું બજારમાં. કા છોકરીઓ શોપિંગ કરશે નહીં? એમાંય રવિના ને હિના ને એને તો વળી ગમ્યું નથી ને લીધું નથી.
જોઈને ગમવું જોઈએ.
તો હાલો હવે આપણે જાય બજારમાં. આમ જવાનું પૂજા, એમ નહીં પૂજા હું જ ભાગે બધી બાજુ.
આમ પૂજા. દિસો દિસો રિક્ષા ઊભી રખાવી ને તો મેં કીધું હજી અહીંયા ક્યાં આવ્યું?
તો સીધી કે આમ સીધું જ જવાનું હે.
મેં કીધું આમ સીધું જવાનું.
ચંપલની દુકાનમાં આવી ગયા અમે. પહેલાં તો ચંપલ જ લેવાની ટ્રાય કરીએ બધા.
નહીં હાલે તો હાથ નંબર લેવો.
ના, એ ટૂંકું છે, આ બરાબર છે. ઓલું પીનું નવું.
ઢીલા નહીં થાય ને? ઢીલું થાય.
ઢીલું થાય.
ઢીલા
ઓમ માપ ના થાય.
તો હાથ નંબર. હા, ઢીલું. હા, લઈ લો.
તાર નથી લેવા? આયા ને આયા જ રહ્યો કા?
આઈને રહી એટલે આઈને બસ લેવાનું. લેવા હોય ત્યારે આવતું રહેવાનું આઈને.
અમાર વિયાન જોવો, ચંપલ ગોતે ક્યારનો પણ મળતા નથી. લેડીઝ ચંપલ હે બચું. હાલ હાલો માં દીકરો, હાલો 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 હાલો, જલ્દી ચલો.
ઠીક, આપણે આ બાય જતી માંડ થઈ ગઈ.
આપણે સારું આમ બપોરે આવ્યા ને એટલે ટ્રાફિક નથી કઈ. નાના છોકરાઓના છે. વિયાન, જોઈને હાલ ને વિયાન. સાડી સાડી સાડી. વાંકાનેરની બજારમાં પણ શું? હા, પછી વળતા આવીએ. તો ગાઈસ, શોપિંગ કરીને જુઓ, હવે બધાને તરસ લાગી એટલે બધા ઠંડુ પીવા માટે ઊભા રહ્યા. હસીફભાઈ ઠંડુ લેવા ગયા બધું, સોડા ને ઓરેન્જ. વિયાનને પીવી માઝા કાવીએ ને આ બધાને લીંબુ શરબત ને લીંબુ સોડા પીવી છે કા, ને મારે ઓરેન્જ. હાલો, હવે તારે કઈ પીવાની છે? સોડા પીવા આવી ગઈ. જો, પ્લાસ્ટિકના સેલમાં બધા આવી ગયા બધું વસ્તુ લેવા માટે. હિનાની જો બાસ્કેટ લઈને શોપિંગ કરવા જ માંડ્યા છે. ના, દડો તો છે નહીં બેટા ઘરે.
લઈ લો તો ડસ્ટબિન નાનકું.
નાનકું ડસ્ટબિન?
હા.
ક્યાં છે? હા, એ બધું લઈ લેવું, પેલા એ મૂકી આવ. પર્સ ને બધું છે અહીંયા, કોસ્મેટિક આઈટમ, પ્લાસ્ટિક આઈટમ બધું.
અને હવે આમ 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 કરવાનું, કિચન દેવું. હાલો.
હા, પણ ઊભો રે, બધું લઈ દેવું છે તને. દીસુ માસી શું લે છે? નક્ષિત, ઊભી રહી, ઊભી રહી, હમણાં હાલશે હો. આપણે ઉતરી જવું હે. હે નક્ષિત, આમ જોતા આપણે ઉતરી જવું હે. જો આયલી, જો જો આયલી Train જો. નક્ષિત તો વાંકાનેરથી નાસ્તાનું ઓલું ખોયલું હે પેકેટ, વાંકાનેરથી ઠેઠ ખોયલું હે, હજી ખાઈ છે. 20 વાળું હે? ના, 10 વાળું. 20 એવું હે. અને વિયાનભાઈને આવે છે નીંદર કા? વિયાન હોઈ જતો તો વિયાન નીંદર આવે, હરખો હોઈ જા. તો ગાઈસ, પાછા મોરબી પહોંચી ગયા. 5:30, 5:30 થયા, હા, 5:45 થઈ ગયા છે અને પાછા મોરબી પહોંચી ગયા. સવારે 10:30 વાગે ગયા હતા અને સવારે ગયા હતા ત્યારે બધાના મોઢા કેવા હતા ને અત્યારે આમ જોવો તો હિના, રવિના, વિયુ, બધાને મોઢા આવડા કાવડા થઈ ગયા, થાકી ગયા. ઓમ મજા આવી ને એક રીતે કાંઈ ના મજા જ આવે ને Train માં તો. વિયાન બપોર સૂતો નતો ને એટલે વિયાનને નીંદર આવતી હતી. એ તો માલગાડી છે. હે, કોને? હમણાં નક્ષભાઈની આવશે પછી તને તેડી જા હો. ઉષા દીદીની અહીંયા આવે છે મોરબી જાગુફુઈના ઘરે, એટલે એ નક્ષભાઈ ને ઉષાફુઈ આવે ને ત્યારે તને તેડી જાહે. રાજકોટથી નીકળી ગયા હે ઉષાફુઈ ને નક્ષભાઈ હો. વિયાનને જાવું હે જાગુબેનના ઘરે. તો અમે હાઉસિંગ બોર્ડે ઉતરીને બધા જો 7 ફ્લેવર વાળી પાણીપુરી ખાવા ઊભા રહી ગયા, હિના ને પૂજાને. નક્ષિતને કંઈક ઉકારા થાય છે, શું થાય છે? મારે તો નથી ખાવી હો. તારે ખાવાની? કોને કોને ખાવાની? બધાય ખાવું? મારે એકને જ નથી ખાવાની. મને આ નથી ખાવી, ઓલી ખાવી મસાલાવાળી.
આમ જો અમારા ભાઈને તો બધી સુખ સુવિધા જોઈજો. રિક્ષામાં વીહુન બેહવા કેવો ન દીધો, પોતે બેસી ગયો સીટ ઉપર. વિયાનને નીંદર આવતી હતી, હવે પાણી પીધું બે અને અમે હાઉસિંગે ઉતરી ગયા. હવે ફ્લેવરવાળી પાણીપુરી સામે ખાઈ પાછા આવી ગયા છીએ મંગલમમાં.
એ મજા આવે હતી હતી પણ અહીંયા ખાધી હતી.
રગડા પૂજાને બધાય ટેસ્ટ લેવાતા. સાત પાણીવાળા ટેસ્ટ લીધા, હવે રગડા પૂરીનો ટેસ્ટ લેશે ને મસાલા પૂરીનો ટેસ્ટ લેશે.
બઈ જગ્યાએ ખાધું, બઈ જગ્યાએ ખાધેલું, બઈ જગ્યાએ મસ્ત લાગે.
હા હા, બધી આ બે જગ્યાએ બહુ મસ્ત પાણીપુરી આવે. વિયાને એક પ્લેટ વાં ખાધી ને હવે અહીંયા ખાશે, તો વિયાને બે પ્લેટ તો ખાઈ લેશે. બધાને બહુ મજા આવે. પાણીપુરી તો પૂરી ન પડે કારવી, પાણીપુરી તો ગમે એટલી પૂરી ન પડે. ટ્રાફિક એટલું છે અહીંયા, વારો ક્યારે આવશે? એ ભટકાય નહીં. નક્ષિત, નક્ષિત વાડો થામા જો અહીંયા મારે હે. આપી જો માસી આપે. આ રહી, આ રહી. ખાટું પાણી મારે હો પૂજા, ખાટું. તારે મીઠું ને?
હા, આપણે મીઠા કીધા, કીધું કીધું.
વિયાન ને મીઠું.
એક આ જોઈએ છે ને, એક મીઠું જોઈએ ને,
હા,
બે મીઠા જોઈએ છે.
ત્રણ પ્લેટ કરી દેજો અમને ભાઈ.
ચાલો આવી ગઈ છે તો હવે ખાવા માંડી, નકર વારો નહીં આવે, એટલું ટ્રાફિક છે.
કોઈ
તો ગાઈસ જો ફાઇનલી ઘરે પહોંચી ગયા અમે પાણીપુરીને એવું બધું ખાઈને, અને વાંકાનેરથી કેટલી બધી શોપિંગ કરી એ બતાવું તમને.
આમાં લેગીસ કેવી? એમાં લેગીસ કેવી? આ રહી. હા, તો તારું આને પહેર્યું હતું ને તો આમાં હાલે ને તારે. એટલે આવી જ લેવું ને.
તો જો બધા કરતાં વધારે શોપિંગ હિનાએ કરી, કાંઈ એના પ્લાસ્ટિકની,
આપણે તો
પ્લાસ્ટિકને કટલેરી.
લીધું થોડું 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 કરતી.
હા,
જો આ બા માટે, આ કાકી માટે, બાબુ માટે ને વહી ગઈ રવિ પાસે લઈ લીધું.
બા માટે બંગડી, કાકી માટે ને હા,
આ મારી પેન છે, પિન ને એવું બધું છે જરૂરિયાતની વસ્તુ.
અને પ્લાસ્ટિકના ડબ્બા ને બ્રશ ને એવું બધું લીધું છે હિનાએ. આમાં ડૂચા નાવાનો ડૂચો લીધો હિનાએ, ગયણી નોટ ડૂસા તો શું છે
લુફા નોટ ડૂચો, લુફા.
લુફા. આ રોટલી રાખવાનું જો આવું રેડીમેડ આવે છે, નેપકિન જેવું કા હિના, ચાની ગેણી ને બધું લીધું.
પછી ચા બનાવવા
અને આ અમે બધી શોપિંગ કરી, પૂજાએ લીધી.
આ અને આ વીયુનું
હા, વીયુ આની શોપિંગ કરી, એને કાંઈ ન ગમ્યું. ઈ કે મમ્મા, મને આ ડબલું લેવું છે. અને એક ઓલું બીજું ક્યાં ગયું? આવડું આ મારા ફઈને કહે કે નાની, મારે આ લેવું છે.
હાથ લીધો.
ઈ કે તો મારા ફઈએ આ લઈ દીધું જો.
એને ડબલું જ લીધું બોલ, કાંઈ ન ગમ્યું.
અને ડબલું જ લીધું. અને આ રોટલી રાખવાની અમે બે જારી લીધી, ઓલી પાતળી છે અમારે છે ઈ, અને આ બહુ મસ્ત જાડી છે. અને પૂજાએ નાળો લીધો.
પૈડા હોય તો કામ આવે ને. મારે એક બે ચણિયા નથી એમ થાય લેવા હતા, જોઈ ગઈ એટલે લઈ લીધા.
તો જો એવું બધું લીધું. અને આમાં મેં લીધું છે વિયાન માટે ટ્રેક ને ટી શર્ટ.
બંગડી.
બતાવતો પૂજા. અને આ છે મારી બંગડી. જો આ લીધા વિયાન માટે આખું ટ્રેક ને ટી શર્ટ ની પેર લીધી, એટલે એ મસ્ત. આમાં બ્લુ કલર મસ્ત હતો, પણ વધારે આ સારો લાગતો હતો, એટલે પછી આ લીધો. અને એમાં ભેગું પાછું વિયાનને આવ્યું છે બેગ, પોકેટ.
હા, જો ટ્રેક જેવું.
હા,
હા, વીયુના લીધા. નાઈટ ડ્રેસ છે આવો ન રાખે આમ સાઈડમાં.
નાઇટ ડ્રેસ ભેગું આવ્યું, સાઈડમાં રાખવાનું.
હા, આગળ સાઈડમાં આમ.
હમ હમ તો વિયાનને એવું આવ્યું છે.
હા, હમ.
તો જો બધી શોપિંગ કરી લીધી અને હવે બધું મૂકી દઈ. તો વાંકાનેર ફઈના ઘરે ગયા હતા અને શોપિંગ એ કેટલી બધી કરી લીધી ને છોકરાઓને તો બહુ મજા આવી. જાતાય અમે ટ્રેનમાં ગયા, વળતાય ટ્રેનમાં આવ્યા. તો ફર્સ્ટ ટાઈમ બઈનો એક્સપિરિયન્સ ટ્રેનમાં સારો રહ્યો, કેમ કે બઈએ તોફાન ન કર્યા અને નિરાતે બઈ ગયા અને આવ્યા અને બહુ મસ્તી કરી. વળતા અમે પાણીપુરી ખાધી. તો આજ તો છોકરાઓને ને અમને બધાને બહુ મજા આવી ગઈ. અને કાલનો હવે પ્લાન છે, તો એ હવે હું તમને કાલ કહીશ. તો ચાલો, આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરશું. તો કેવો લાગ્યો અમારો વિડીયો કોમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હું બે છાનું કેતી હતી તો હું બે છાનું કેતી.